માતા કી જય, ભારત માતા કી જય. હવે ખેડૂત ભેળા વિયા હે, પાણી માટે વિયા હે અને સુજલામ સુફલામ ચાલુ કરાવવા હારું ભેળા વિયા હે. જે સરકાર પાણી તરત ચાલુ કરે પરો તો આબરૂ રે પરો, અને નકે હવારી અંતી વસ્તી વધારે ભેળી વઈ અને ધમાલ પણ વઈ હકે. બાકી ચાલુ કીધા ટાળું આ વસ્તી આવારી કોની, ભલે એક દાડો બેવડાવે કે અઠવાડિયો બેવડાવે. મુખ્યમંત્રી કિયોડો હે કે ઉનાળાને પાણી મળી. અટીન વાવ થરાદમાં શંકરભાઈ બોલ્યા હતા કે થાને ઉનાળામાં પાણી દો અને બાજરીનો વાવેતર કરો. એટલે વાવેતર કીધો હે. ખેડૂતરો હાલ ખર્ચો માથે આવે હે. એક ધણીરો 1.5 લાખથી 2 લાખ રો ખર્ચો હે, બોર હેડતા કોની, એર પડે હે. બાકી હવે કોલમો સડે હે, પણ સરખી મળતી કોની અને બોર પણ ભીડાઈ રહ્યા હે. એટલે મહેરબાની કરે અને આની સરકારને કહો ચાલુ કરો તો થોરો આબરૂ રે, મોરો આબરૂ રે, ન કે આવતા દાડા આજ મોરી આત્માને દુખાવો, પણ થોરી આત્મા ખેડૂત દુખાય. એડો સાંભળી લે કોન ખોલીને અને નકે ભોગવણો પડી અને ભાજપ સરકાર રે. જય બોલો ખેડૂત.
જય જવાન! જય જવાન!
જય કિસાન!
જય જવાન!
જય કિસાન!
સુજલામ સુફલામ ચાલુ કરો! સુજલામ સુફલામ ચાલુ કરો! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! તળાવોમાં પાણી ભરો! તળાવોમાં પાણી ભરો! સુજલામ સુફલામ ચાલુ કરો! સુજલામ સુફલામ ચાલુ કરો! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! લડીશું તો જીતીશું.
मैं આવો તો વિડીયોમાં આવો.
રામ ધૂણ લાગી, ગોપાળ ધૂણ લાગે.
રામ ધૂણ લાગી, ગોપાળ ધૂણ લાગી.
પાણીદાર નેતાની રામ ધૂણ લાગે.
પાણીદાર નેતાની રામ ધૂણ લાગી.
આ પાણીદાર નેતાની ગોપાળ ધૂણ લાગે.
રામ ધૂણ લાગી, ગોપાળ ધૂણ લાગી.
રામ ધૂણ લાગી, ગોપાળ ધૂણ લાગે.
રામ ધૂણ લાગી, ગોપાળ ધૂણ લાગી.
ખેડૂતોની વેદનાની રામ ધૂણ લાગે.
પણ હજી સુધી સરકારે આપણો કોઈ પણ જવાબ આલેલો નથી. સરકારને આપણે તમામ ખેડૂતો વતી કહીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, છ પંપ, અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી આપે. આજ આપણી માગણી છે. હજી સુધી સરકાર ઊંઘમાં છે. આપણે આવતીકાલે ઢોલ વગડાની પણ આ સરકારને જગાડવાની છે. ભલે આપણે અત્યારે 1000 કે ખેડૂતો આયા હો, પણ આવતીકાલે આના કરતા પણ વધારે ખેડૂતો એકઠા થઈ અને આ ચોગા પમ્પિંગ ચાલુ કરાયા વગર આપણી બાજરી અને આપણા બોર બચવાના નથી. એટલે અર્બુદાના માતાની સોગંદ ખાઈને આપણે કહેવાનું છે સરકારશ્રીને કે તાત્કાલિક આ ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો ને કે અમે ઓથી ઉઠવાના નથી. કોઈના બાપનું આ પાણી નથી, આ ભગવાને આપેલું પાણી છે. ચોગા પમ્પિંગ સ્ટેશન બનાવ્યું, ખેડૂતો માટે બનાવેલું હતું, અત્યારે બંધ પડ્યું છે. આપણી હકની લડાઈ છે ભાઈ.
જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું. જય જવાન, જય કિસાન! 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 સુજલામ સુફલામ, સુજલામ સુફલામ, સુજલામ સુફલામ. જય જવાન, જય કિસાન!
અઢારે આલમના ખેડૂતો પાણી માટે ભેગા થયા છે. અહીં કોઈને કોઈ બીજું છે ને પાણી માટે જ ખાલી ભેળા થયા છે. પાણી ચોગા પંપેથી અત્યારે છોડો એવી બધા ખેડૂતોની વિનંતી છે અને અમે અમરાભાઈ ચૌધરીને સાથે બધા ખેડૂતો છીએ.
જય જવાન. આજે પાંચ તાલુકાના ખેડૂતો ફક્ત પાણી માટે ભેગા થયેલા છે. પાંચ તાલુકાના ખેડૂતો સરકારશ્રીને વિનંતી કરી છે કે સુજલામ સુફલામની અંદર પાણી આપો તો અમારો બાજરીનો પાક છે, ઘાસચારો છે, આ બચી શકે. એના માટે પાંચે તાલુકાના બધી ગણાતરીના ખેડૂતો ભેગા મળી અને સરકારશ્રીને પાણી માટે રજૂઆત કરી રહ્યા છે. જય જવાન.
મારે ક્યાં બોલવાનું? અત્યારે હાલ આ ખેડૂતો તમે જોઈ શકો છો, સરકારને નમ્ર વિનંતી છે કે પાણી ચાલુ કરી નાખો તો અહીંયાની આબરૂ રહી જાય અને આ બાપે કીધો અમારી રહી જાય. હજી સારું છે, ખેડૂતો વધારે આવશે અને ગાંધીનગરથી પછી તમે નીકળીએ નહીં કરો. એટલે અમારે એવું અમે કહેવા માગે છે કે અત્યારે હાલ પાણીની માગ છે અમારે, એટલે પાણી છ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો પરા. એટલે અમે અમારે ઘરે જઈ અને ઘાસચારો પાતા થા, એટલે અમને બેન્યુ ના વઢીના બેન્યુ આવવાની છે પાછી, હજી અમારી બેન્યુ આવવાની છે.
જય જવાન,
જય કિસાન.
અને અમારા ખેડૂતોનો પાણીની જ માગ છે.
તાલુકામાંથી જે માણસો વધાર્યા છે, અમારી એક જ નમ્ર વિનંતી છે ને અમરાભાઈને અમારા તમામ ખેડૂતનું સમર્થન છે કે એ પાણી આપે, વોટર પંપમાં આપે અથવા જે કેનાલો ઉપર વસ્તી નભી રહી છે અમને પણ પાણી આપે એવી અમારી માગણી છે. અને સરકારને જાગૃત કરવા માટે અમે ભેળા થયા છે. એમ ના ધારતા કે આ ખેડૂતો કાલે વેરાઈ જવાના છે. આ ખેડૂતો કાયમ માટે પાણી નહીં આપે તો અહીંયા આંદોલન કરશે અને અહીંયા ભૂખ્યા બેસી રહેશે, એવી આપ સૌને નમ્ર વિનંતી.
જય જવાન, જય જવાન. લડી
તળાવમાં, તળાવમાં. જય જવાન,
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. તળાવોમાં પાણી ભરો. તળાવોમાં પાણી ભરો. તળાવોમાં પાણી ભરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. ચોગા પમ્પિંગ ચાલુ કરો. ચોગા પમ્પિંગ.